નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ગાંધીનગર ખાતે સૌ પ્રથમવાર યુથ કનેક્ટ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, મારું નામ પ્રદીપસિંહ સોલંકી છે અને યુથ કનેક્ટ કરીને અમે આજેથી એક આયોજન કરેલું છે ગાંધીનગરના યુવાનો માટે ખાસ. અમારો કન્સેપ્ટ એવો છે કે અત્યારનું યુથ કે જે ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે અથવા તો જેની પાસે ટેલેન્ટ પણ છે, એ લોકો અહીંયા પ્લેટફોર્મ પર આવે, એમની પ્રતિભા બતાવે. અને આજે અમે યુથ ડે, જે નેશનલ યુથ ડે છે, એના દિવસે શરૂઆત કરી છે અને વિવેકાનંદની પ્રેરણા લઈને અમે એમના પ્રબળ વિચારો સાથે આજે આ શરૂઆત કરેલી છે, જેમાં યુથ કનેક્ટ એટલે કે જે આ એક પ્રોડક્ટિવ મીટ છે, જેની અંદર કોઈ પણ યુવા આવી અને એમનું ટેલેન્ટ શો કરી શકે છે. એ ચાહે સિંગિંગ હોય, ડાન્સિંગ હોય, કોઈ વેલ સ્પીકર હોય. તમે સ્પીકર નથી, વેલ કોઈ વેલ આર્ટિસ્ટ નથી, પણ તમે કરવા માગો છો તો પણ તમે અહીંયા આવી શકો છો અને તમારું ટેલેન્ટ બતાવી શકો છો. સ્ટેજ ફિયરની કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. અમે લોકો અહીંયા મોટિવેટ કરવા બેઠા છે અને આજનું યુવા એમના ટેલેન્ટને આગળ લઈ જાય એ અમારો ઉદ્દેશ છે. તો તમે પણ જોડાવા માગતો હોય તો પ્લીઝ એવરી સન્ડે તમે આવી શકો છો અને અમારા પેજને પણ ફોલો કરી શકો છો. યુથ કનેક્ટ અમારું પેજ છે. તો ગાંધીનગરના તમામ યુવાને મારી નમ્ર વિનંતી છે કે તમે યુથ કનેક્ટ સાથે જોડાઓ અને તમારો સેલ્ફ ઇન્ડિવિજ્યુઅલ ડેવલપમેન્ટ થાય એવું અમારું વિઝન છે, મિશન છે. Thank you so much. જય
ક્યારે યોજાશે અને કયા સ્થળે યોજાશે?
અમે એવરી સન્ડેનું આયોજન કરેલું છે અને સ્થળની માહિતી અમે અમારા પેજ ઉપર અપડેટ કરતા રહીશું સન્ડેના પહેલાં.
આજે અમે યુથ કનેક્ટ કરીને જે મીટઅપમાં અહીંયા હાજર રહ્યા, તો અહીંયા બધા યુથ જે અહીંયા હાજર રહ્યા, દરેકનામાં પોતાનું અલગ અલગ ટેલેન્ટ છે, તો દરેકને અહીંયા પોતાનું ટેલેન્ટ બતાવવા માટેનો મોકો મળ્યો અને અમે અહીંયા ગેમ્સ પણ રમ્યા અને અહીંયા અમે રીલ્સ બનાવીને, ફોટોગ્રાફ્સને અમે ખૂબ જ એન્જોય કર્યું અને બધાએ પોતાનું ટેલેન્ટ અહીંયા રજૂ કર્યું કે જેનાથી બધાને બીજાને પણ એ ટેલેન્ટની જાણ થઈ અને બધાએ પોતાનું નોલેજ પણ શેર કર્યું કે કોઈને કોઈ સારી એવી બુક્સ રીડિંગ કરે છે, કોઈ સારી એક્ઝામ્સની પ્રિપરેશન કરે છે, તો એ લોકોએ પણ પોતાનું નોલેજ અમારી સાથે શેર કર્યું, તો અમને ઘણું બધું જાણવા મળ્યું, અમે ઘણું બધું એન્જોય કર્યું અને અમને આજે ખૂબ જ મજા આવી. અને આ યુથ કનેક્ટ ચાલુ રહે અને બીજા બધા લોકો પણ અમારી સાથે જોડાતા રહે એવી આશા રાખીએ છીએ. Thank.
મારું નામ નેહા શાહ છે અને આજે હું યુથ કનેક્ટમાં ગાંધીનગરના ઘરચારે આવી છું અને બહુ જ સારું છે. અહીંયા ડાન્સ એક્ટિવિટી થાય છે અને સ્ટોરી બી બોલવામાં આવે છે, પછી એક્શન કરીને ગેમ્સ રમવામાં આવે છે. બહુ જ બધું સારું એવું કામ કરે છે. અને આપણે જોવા જઈએ તો અત્યારના લોકો બહુ જ મેન્ટલ સ્ટ્રેસમાં રહે છે અને બહુ જ આમ પોતાને શું કહેવાય કે અબ્યુઝ કરવામાં અને પોતાને શું કહેવાય કે એકલાપણા માનવામાં આવે છે. તો અહીંયા અમે એક ઇવેન્ટ યુઝ યુથ યુથ કનેક્ટ કરીને ઓર્ગેનાઇઝ કર્યો છે, જે પોતા જે કોઈ બી પીપલ આવી શકે છે. કોઈના બી જોડે કનેક્ટ થવું હોય, કોઈના જોડે ડાન્સ ફ્રીલી કરવો હોય, કોઈના જોડે શું કે સિંગિંગ કરવું હોય, શાયરી બોલવી હોય, કંઈ બી કરવું હોય તો અહીંયા તમે પોતાના જાતે કુકિંગ બી બનાવીને તમે અહીંયા આવી શકો છો. તમે કંઈ બી પેઇન્ટિંગ, ક્રાફ્ટ હોય, મ્યુઝિક હોય, પછી મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ હોય, કંઈ બી તમે અહીંયા આવીને કરી શકો છો. બહુ જ સારું અહીંયા રિવ્યૂ મળ્યું છે. હું અહીંયા આવીને એટલી આજે ખુશ છું, હું એટલી અત્યારે સ્ટ્રેસમાંથી અત્યારે મને બહુ જ સારું રિવ્યૂ મળી રહ્યું છે. અને હું અત્યારે હું કોલેજ યુથમાં છું, કોલેજ સ્ટુડન્ટ છું અને મારે અહીંયા હું અહીંયા અક્ષર જ્ઞાનના એનજીઓમાં જોડાયેલી છું બહુ પહેલેથી. અને હું અહીંયા આવું છું તો મને એવું નહીં લાગતું કે હું બહુ આમ શું કે કંઈ બીજી જગ્યાએ છું, અનકમ્ફર્ટેબલ, એવું ક્યારેય નહીં લાગતું. અહીંયા બધા લોકો ભાઈચારાની જેમ રહે છે, તો એવું લાગે છે કે આપણે એક ફેમિલીની જેમ રહીએ છીએ બધા. એટલે બહુ સારું રિવ્યૂ અહીંયા. હું તમને બધાને કહું છું કે પ્લીઝ અહીંયા રોજ રવિવારે દસ વાગે દસ વાગે સવારે દસ વાગ્યાથી લઈ બાર વાગ્યા સુધી બપોરના અહીંયા પ્રોગ્રામ ચાલે છે બે કલાક. તમે અહીં ગમે તે કરી શકો, કોઈના જોડે બી કનેક્ટ થઈ શકો, સ્ટ્રેસફુલી તમારે જે બી વાત હોય તમારા મનની બધી તમે અહીંયા કહી શકો છો. અમે તમને રિવ્યૂ બી આપશું કે તમને કોઈ પ્રોબ્લેમ હોય, કંઈ બી હોય તો તમે અહીં કરી શકો છો. Thank.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.